નમસ્કાર મિત્રો. મિત્રો, રાણપરીયા પરિવારનો મુદ્દો હવે શું C M સુધી પહોંચશે? નરેશ પટેલના દરબારમાં શું ચર્ચા કરવામાં આવી, શું વાવડ મળી રહ્યા છે? વિસ્તારથી વાત કરીએ તો જામનગરનો રાણપરીયા પરિવાર છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે. પહેલા જામનગરમાં અને ત્યારબાદ રાજકોટ કાગવડ ખોડલધામમાં. મૂળ વાત એ છે કે ધર્મેશ રાણપરિયાના પત્ની મેઘના રાણપરિયાનો એક વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં અને તેમણે કહ્યું હતું કે પરિવારને પરેશાન કરવામાં આવી રહ્યા છે, પોલીસ દમન ગુજારી રહી છે, બર્બરતા ગુજારી રહી છે. ધર્મેશ રાણપરીયા, jayesh ranpariya, જયેશ પટેલ પર જે કાર્યવાહી થતી હોય તે કરો, પણ પરિવારને શું કામ પરેશાન કરો છો? જે બાદ પાટીદાર આગેવાનો જામનગર પહોંચ્યા હતા, તેમની સાથે વાત કરી હતી અને દિવાળી પછી કંઈ મોટું થશે તેવા સંકેતો પણ મળી રહ્યા હતા. આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. દિવસો પસાર થઈ ચૂક્યા, આત્મવિલોપન તેમણે કર્યું નહીં. તેમણે કહ્યું કે પાટીદાર આગેવાનોએ તેમને રાહ જોવા માટે કહ્યું છે. ત્યારબાદ મેઘના રાણપરીયા, ધર્મેશ રાણપરીયા કે જે પોતે પણ કેટલાય ગુનામાં સામેલ છે, એમના ભાઈ જયેશ પટેલ પણ મોટા ગુનેગાર છે, ગુજસીટોક જમીન માફિયા તરીકે તેમને ઉચ્ચારવામાં આવે છે. તેઓ મેઘનાબેન રાણપરીયા રાજકોટ પહોંચ્યા, કાગવડ ખોડલધામે પોતે ડેરા તંબુ બાંધ્યા અને પોતાનો વિરોધ દર્શાવ્યો. શરૂઆતમાં કોઈ પાટીદાર આગેવાનો આવ્યા નહોતા, પરંતુ ત્યારબાદ હવે પાટીદાર આગેવાનો સાથે એમણે ચર્ચા કરી છે. એ પછી નરેશભાઈ પટેલ હોય, ટ્રસ્ટીઓ અન્ય હોય, અન્ય પાટીદાર આગેવાનો હોય, તેમની સાથે વાત કરવામાં આવી છે. વાવડે મળી રહ્યા છે કે નરેશભાઈ પટેલે તેમની આ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચાડવાનું કહ્યું છે. તેમણે કહ્યું છે કે તમારી આ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચશે અને આવનાર દિવસોમાં આ પ્રકારનું ન બને તે માટે પણ કહેવામાં આવશે. જ્યારે જેની બેન ઠુમર હોય, અન્ય પાટીદાર આગેવાનો હોય, તેમણે કહ્યું છે કે અમે આ રાણપરીયા પરિવારની સાથે છીએ, તેની સાથે ઊભા છીએ, તેમને ન્યાય અપાવીશું. ત્યાં ચર્ચા થઈ છે એ મુજબ અમને વાવડ મળી રહ્યા છે. અતિ મહત્વની બાબત છે કે મેઘનાબેન રાણપરીયા છે તેમના દ્વારા પોલીસ ઉપર તો આરોપ લગાડવામાં આવ્યા જ હતા, પરંતુ જામનગર સાંસદ પૂનમબેન માડમ પર પણ આરોપ લગાડવામાં આવ્યા હતા. તેમનું કહેવું હતું કે સાંસદના ઈશારે પોલીસ કામ કરી રહી છે. જોકે એવા કોઈ પુરાવા હજુ સુધી સામે નથી આવ્યા. તેમની પાસે પુરાવા હશે તો હજુ સુધી તેમણે જાહેર નહીં કર્યા હોય, જે હોય તે, પરંતુ તેમણે આ બાબતે આક્ષેપ કર્યો હતો, આરોપ લગાડ્યો હતો. હવે નરેશ પટેલ સાથે વાત થઈ છે. સીધી વાત છે કે નરેશ પટેલ સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજમાં એક મોટું નામ ધરાવે છે. તેમની સાથેની બેઠકના ઘણા અર્થ કાઢી શકીએ અને હવે કહી શકીએ કે આ મામલો ખરા અર્થમાં આગળ વધ્યો છે, કારણ કે નરેશ પટેલ સાથે વાત થઈ. હવે આવનાર દિવસોમાં ફરી આવું બનશે તો સવાલ એ થશે કે નરેશ પટેલે શું કર્યું? એટલે આ મુદ્દાને આગળ લઈ જવામાં આવશે, મુખ્યમંત્રી સુધી પણ આ વાત પહોંચશે અને ત્યારબાદ જોવાનું રહ્યું કે પોલીસ પર શું કાર્યવાહી કરવામાં આવે છે, પોલીસના પટ્ટા ઉતરે છે કે નહીં. આ ફક્ત જામનગરની વાત નથી મિત્રો, આપણે ફક્ત ધર્મેશ રાણપરીયા, jayesh ranpariya, જયેશ પટેલ એ બધા અલગ વાત છે. વાત ફક્ત પોલીસની છે કે પોલીસ શું કોઈ પણ વોરંટ વગર, કોઈ પણ જાતના તેમને આદેશ વગર કોઈ પણ વ્યક્તિના ઘરમાં જઈ મન ફાવે તેવું વર્તન કરશે, શું તેને માર મારવાનો અધિકાર છે? બીજી વાત એ પણ છે કે આ પ્રકારની બર્બરતા ગુજારે ત્યારે લોકો ક્યાં જાય? ભૂતકાળમાં અનેક દાખલા છે, ફરી એક પોલીસનો દાખલો સામે આવ્યો છે. પોલીસ અવારનવાર, ગુજરાત પોલીસ અવારનવાર ખોટી રીતે લોકોને માર મારવામાં, બર્બરતા ગુજારવામાં, કાયદાની બહાર જઈને કામ કરવા માટે જાણીતી છે. જોઈએ હવે આવનાર દિવસોમાં શું થાય છે, રાણપરીયા પરિવારને ન્યાય મળે છે કે નહીં? બીજી વાત એ છે, નરેશ પટેલ શું કરે છે, મુખ્યમંત્રી પાસે પહોંચે છે, એ શું આદેશ આપે છે, જોવું રહ્યું. આવનાર દિવસોમાં જે કંઈ સમાચાર હશે એ મોટા હશે. ગુજરાત તક સાથે જોડાયેલા રહેજો. અને આપનું શું કહેવું છે આ કેસને લઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.